સવાલો ઘણા છે અને જવાબ તો ફક્ત એક જ છે. જી હા દોસ્તો, હું વાત કરી રહ્યો છું આપણું આવનાર ગુજરાતી મૂવી એટલે કે મિસરી, જેના ઉપર હમણાં ઘણી બધી કોન્ટ્રોવર્સી ચાલુ થઈ ગઈ છે, ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે. કહેવામાં એવું આવી રહ્યું છે કે ગુજરાતી સિનેમાના ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું છે કે એડવાન્સ બુકિંગ સ્ટાર્ટ થતાની સાથે બધા જ થિયેટરના શો ફૂલ થઈ ગયા છે. અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે જેનું ફર્સ્ટ ડે કલેક્શન અત્યાર સુધી હાઈએસ્ટ જોવા મળી રહ્યું છે. સવાલ બીજો પણ એ થાય છે કે શું આ હકીકત છે કે બીજી કોઈ ગેમ રમાઈ રહી છે? ઘણા બધા સવાલો આની અંદર ઊભા થાય છે દોસ્તો. પણ મારું માનવું એવું છે કે જે પ્રમાણે ટ્રેલર છે અને જે પ્રમાણે રોનક કામદાર અને માનસી પારેખની જે રીતે એક્ટિંગ અંદર દર્શાવી છે, તો મને તો એવું લાગે છે કે એમના ચાહકો આ મૂવીનું ઇંતજાર કરીને બેઠા હશે. બહુ વધારે આપણે વાત તો નહીં કરી શકીએ, પણ જો આ આંકડા સાચા હશે તો શું ગુજરાતી સિનેમામાં કોઈ નવો રેકોર્ડ બનવા જઈ રહ્યો છે, અથવા તો એવું બતાવવા માગે છે કે તમે પિક્ચર જોવા જાઓ અને તમારી પાછળની સીટ ખાલી હોય? તો મિત્રો, સવાલ તો છે, પણ આપણે એના પર હવે તો પિક્ચર રિલીઝ થશે અને એનું ફર્સ્ટ ડેનું કલેક્શન આવશે પછી વાત કરીશું. અત્યારે તો જસ્ટ મને થોડું ક્લિયરિટી કરવી હતી, એટલા માટે હું તમને બે ત્રણ ફોટોઝ બી મોકલું છું, મતલબ બતાવું છું. તમે જોઈ શકો છો કે શું આ સાચું છે કે ખોટું છે. પણ મારા મતે તો મને એવું લાગે છે કે આની અંદર કોઈ ગેમ કે એવું કોઈ મને લાગતું નથી. તો બી આપણે જોઈ લેશું 31 તારીખે. તો અત્યારે તો આટલું જ, મળીએ આવતા વિડીયોમાં. બાય.